હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. અને અત્યારે 8:45 જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે છે અમાસનો દિવાસો. તો
શું કરો છો મમ્મી?
આજ દિવાસો છે ને?
હા, દિવાસો છે.
માતાજીનું જુવાયડું છે. એ વ્રતમાં જે વ્રતમાં જયામાન વિદ્યામાન.
અને આ શું છે?
કયું? આ લાપસી, ઓલી શીરો કર્યો છે. જો અહીં જુવાયડો છે હીરોઈ જોઈ રહ્યો. માતાજીનો શીરો જુવાયડો છે અને નારિયેલ વધાર્યું છે અને એવું કર્યું છે, થઈ ગયું છે તૈયાર. કાશી અને આજે જમવામાં છે દાળ છે, પછી અહીંયા ભાત છે, અહીંયા છે બટેકાનું શાક, અહીંયા છે શીરો રવાનો, અહીંયા ગુવાનું શાક છે, પછી અહીંયા છે બાજરાના રોટલા, અહીંયા મરચાં તરેલ છે અને અહીંયા લીંબુ છે. કાં શિવ, ફ્રીજમાંથી ઠંડી છાશ તો કાઢ લે.
અને અહીંયા હું
તું શું અહીંયા ફ્રીજમાં છાશ કાઢ લે. તો જેને જમવું હોય ને ફટાફટથી આવી જાજો. તો અમે જાગરણમાં આવું કામ લઈને બેઠા. આ શું કરો તમે?
લીંબુ નાથણા.
ઘરના લીંબુ છે કા?
હા.
જો અમારા ઘરના લીંબુ છે અને અમે એના આથણા કરી છે. જાગરણ છે તો જો જાગરણમાં આવું કામ કરી. લીંબુ હા, જગાએ જાય ને આથણા થઈ જાય.
જગાએ જાય ને આથણા થઈ જાય ને.
કેટલીક વાર આથણા હાલે બે જણી.
હાલો, અત્યારે દિવાસો છે તે જાગરણ છે તે એકાદું કીર્તન ગાવું છે.
હા, હાલો પછી કીર્તન ગાય. પેલા લીંબુ મોરતી આવું અને તમે ભરતા આવો.
હા.
કામ પહોંચ્યું?
કામ તો જો અહીંયા પહોંચ્યું છું. અડધા મોરાઈ ગયા, થોડાક ભરાઈ ગયા. જો અહીંયા હું મોરું છું,
દાદી અંદર ભરી છે.
દાદી ભરે છે. જો લીંબુના આથણા, ઘરના લીંબુ છે. શિવ હોઈ જાના, સવાર ઉઠા ને પછી અહીં આમ જતા પછી કોક જોહે નહીં એમ કહે કે આ છોકરો લીંબુ આથણા કરે. આમ જતો શિવ, લીંબુ આથણા કરીશ ને આવડે ભરતા. જો કેવા મસ્ત મોટા મોટા અમારા લીંબુ છે વાડાના. આથણા ખાવા હોય તો લઈ જાજો ફ્રીમાં. કાં શિવ? સુઈ જાઉં કેમ? હવે 10:30 વાગી ગયા. તું હુઈ જા ને સવાર ઉઠી નહીં હો. પછી કાંઈક લેસન એ બાકી છે નહીં? હે, કેટલું? હા તો હાલો હુઈ જા હાલમાં દીકરો. હાલ. પપ્પાએ હુઈ ગયા, ભાઈએ હુઈ ગયો, તુંય હુઈ જા, દાદા હુઈ ગયા. અંબે જાગરણ કરી લે હું દાદી હો કર લે ને. હુઈ જા મારો દીકરો હાલ. તો કયું કીર્તન ગાવું તમારે અટાણે હવે?
રામદેવપીરનું.
હા, કયું કીર્તનનું નામ શું છે?
ઊંચા મંદિર રામદેવ પીરના.
હા, તો ગાઓ હાલો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. ઊંચા મંદિર રામદેવ પીરના શેઠેથી દેખાય, રામા પીર હજરા હજૂર છે. ઊંચા મંદિર રામદેવ પીરના શેઠેથી દેખાય, રામા પીર હજરા હજૂર છે. ડગલે સમરું પગલે સમરું દીને રાત, રામા પીર હજરા હજૂર છે. ડગલે સમરું પગલે સમરું દીને રાત, રામા પીર હજરા હજૂર છે. ઢોલ વાગે નોબત વાગે શરણાયુના સુર, રામા પીર હજરા હજૂર છે. ઢોલ વાગે નોબત વાગે શરણાયુના સુર, રામા પીર હજરા હજૂર છે. ઉતારા દેસું ઓરડાને દેસું મેળીના મોલ, રામા પીર હજરા હજૂર છે. ઊંચા મંદિર રામદેવ પીરના શેઠેથી દેખાય, રામા પીર હજરા હજૂર છે. ઊંચા મંદિર રામદેવ પીરના શેઠેથી દેખાય, રામા પીર હજરા હજૂર છે. ડગલે સમરું પગલે સમરું દિને રાત, રામા પીર હજરા હજૂર છે. ડગલે સમરું પગલે સમરું દિને રાત, રામા પીર હજરા હજૂર છે. ઢોલ વાગે નોબત વાગે શરણાયુના સુર, રામા પીર હજરા હજૂર છે. ઢોલ વાગે નોબત વાગે શરણાયુના સુર, રામા પીર હજરા હજૂર છે. દાતણ દેસું દાડમીને દેસું કણેરી કામ, રામા પીર હજરા હજૂર છે. ઊંચા મંદિર રામદેવ પીરના શેઠેથી દેખાય, રામા પીર હજરા હજૂર છે. ડગલે સમરું પગલે સમરું સમરું દીને રામા પીર હજરા હજૂર છે. ઢોલ વાગે નોબત વાગે શરણાયુના સુર, રામા પીર હજરા હજૂર છે. ઢોલ વાગે નોબત વાગે શરણાયુના સુર, રામા પીર હજરા હજૂર છે. વણ દેસું કુંડિયાને દેસું જમનાના નીર, રામા પીર હજરા હજૂર છે. ઊંચા મંદિર રામદેવ પીરના શેઠેથી દેખાય, રામા પીર હજરા હજૂર છે. ઊંચા મંદિર રામદેવ પીરના શેઠેથી દેખાય, રામા પીર હજરા હજૂર છે. ડગલે સમરું પગલે સમરું સમરું દિને રામા પીર હજરા હજૂર છે. ઢોલ વાગે નોબત વાગે શરણાયુના સુર, રામા પીર.
હજરા હજૂર સે. ઢોલ વાગે, નોબત વાગે, શરણાયું સુર, રામા પીર હજરા હજૂર સે. ભોજન દેસું લાડવાને દેસું કઢેલા દૂધ, રામા પીર હજરા હજૂર સે. ભોજન દેસું લાડ દેસું કઢેલા દૂધ, રામા પીર હજરા હજૂર સે. ઊંચા મંદિર રામદેવ પીરના શેઠેથી દેખાય, રામા પીર હજરા હજૂર સે. ઊંચા મંદિર રામદેવ પીરના શેઠેથી દેખાય, રામા પીર હજરા હજૂર સે. ડગલે સમરું, પગલે સમરું, સમરું દીને, રામા પીર હજરા હજૂર સે. ઢોલ વાગે, નોબત વાગે, શરણાયું ના સુર, રામા પીર હજરા હજૂર સે. મુખવાસ દેસું એલચીને દેસું બીડેલા પાંદ, રામા પીર હજરા. જય સીતારામ, રામદેવ પીરની જય, જય શ્રી કૃષ્ણ.
અત્યારે 11:20 જેવો ટાઈમ થઈ ગયો છે. આજનો વિડીયો અહીંયા જ પૂરો કરી છે. વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરજો સબસ્ક્રાઈબ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.